પંખે આને મિત્રો ટ્રેક્ટરનો બહુ શોખ છે આને જો. ચામાં નાખવાનું મિત્રો આ પાન જા આને.
નહીં જાવ તમે જાઓ.
આ ટ્રેક્ટર મિત્રો છે 52 હોર્સ પાવરનું ને આ ટ્રેક્ટર છે 45 હોર્સ પાવરનું. જોઈ લ્યો, બે આપણે રાખી દીધા પાસે પાસે.
ઓય લીમડે નહીં જાવ તમે જાઓ.
તો હલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાખી છે ને મિત્રો, અત્યારે તમે આગળ બ્લોગમાં જોયું એ પ્રમાણે આપણે મિત્રો હલર લઈને આવતા હતા. આપણે હલર જો ચાલુ થઈ ગયું છે, તમને અવાજ કદાચ સંભળાતો જ હશે. આપણે ડાડાની વાડીએ આજે માંડવી કાઢવાની છે ને આ વાડીનું નામ છે ટીમડીવાડી. એટલે મિત્રો આજે ડાડાની માંડવી નીકળે છે ને બે ટ્રેક્ટર છે, એક ટોલીમાં છે ને એક ચીપિયામાં છે. એક ડાયરેક્ટ ટોલીમાં ભરાતી આવે છે માંડવી. માંડવી ડાયરેક્ટ મિત્રો નાખવાની છે ઘરે અહીંથી ટોલી ભરીને. ને અટાણે જો આ ઓયડી છે એવું કંઈક આમ જો. આ મારા કાકાનો છોકરો તમે આગળ ઓળખતા જ હો. હમણાં મિત્રો આને કેદુનો વ્લોગમાં નતો લીધો.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
સૌમ્યદીપ હમણાં કેદુનો વ્લોગમાં નતો લીધો. તો મિત્રો આગળ આગળ હવે તમને દેખાડું. આપણા ઓલા કાકા આવ્યા હતા, તમે આગળ વ્લોગમાં જોયા જ હશે, એ વયા ગયા મિત્રો.
એ તો કઈ વયા ગયા, હું ભર હારું હું. બાકી હલર ચાલુ જ છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો આગળ, હવે તમને દેખાડતો રહી. ના જોઈ લ્યો મિત્રો, આને હમણાં કીધું વ્લોગમાં નતો લીધો આ સોમુને. હમણાં કીધું વાડીએનું વ્લોગ બનાવતો હતો મિત્રો, માંડવીનું કાઢવાનું કામ હતું. આ જોઈ લ્યો, એમ ફોન જોઈ છે બેઠો બેઠો ઓયડીમાં, જોઈ લ્યો પંખા બંખા. તો મિત્રો, તમે મારી પાછળ જોવું હો મેસી ટ્રેક્ટર આપણા દાદાનું જ છે. એક ઈ છે ને એક આપણું ટ્રેક્ટર છે. જો આપણે ચીપિયામાં હોય ભર સારું હું ને એમાં ડાયરેક્ટ જો આટલા કંઈક ભર છે. તો જોવો હવે તમે આ મિત્રો, આને
મિત્રો,
ચડી હકતો નથી. જોઈ લ્યો મિત્રો, સોમુ બેઠો છે પંખે. આને મિત્રો ટ્રેક્ટરનો બહુ શોખ છે આને જો. તો મિત્રો, હવે વાગ્યા છે 12, 12 વાગી ગયા છે ને જો હજી હલર ચાલુ જ છે. ને આપણે જો મિત્રો ભૂખ લાગી ગઈ છે, બપોર આવે છે. ડાડા મિત્રો ટ્રેક્ટર લઈને ગયા છે ખાલી કરવા માંડવીનો ફેરો. તમે જો હલર હાલે, તમને ટ્રેક્ટર દેખાતું નહીં હોય મિત્રો, ખાલી કરવા ગયા છે ટ્રેક્ટર ઘરે. તો એ ભતવાર લેતા આવે છે, આપણે ખાવાનું હોય અહીંયા મિત્રો. તો એટલે આપણું ભતવાર આવે છે. એટલે હવે લગભગ એકાદ વાગે હલર બંધ થાય. હવે આમાં કંઈ નક્કી નથી મિત્રો. બાકી હવે લગભગ દોઢ દી લાગે માંડવી નીકળતા. આજે લગભગ ભર નીકળી જાય મિત્રો બધા. હવે જો તમે જો આટલા તો નીકળી ગયું, આટલા બધા ભર ઉપડી ગયા છે. હવે આટલા રહ્યા છે. એટલે આજે આખો દી ભર પીલા છે ને કાલે પીલા છે પાછળ. એટલે દોઢ દી થાય લ્યો ને, કાલ બપોર સુધીમાં બધું નીકળી જાય. બાકી હવે તમે લોકમાં બન્યા રહેજો. ને સૌમ્યદીપે મિત્રો વયો ગયો છે ટ્રેક્ટરમાં ઘરે. લગભગ હવે એ અટાણ નહીં આવે, રોંઢે કદાચ આવવું હોય તો આવું છે. બાકી હવે મિત્રો ભૂખ લાગી ગઈ છે. હા હા, હલો, હમણાં ભતવાર આવે છે, હવે ભાઈ જમી લેવું. કે મિત્રો આ ભર જોઈ લ્યો, હજી છે ને જીનકા જીનકા આમાં બહુ છે, અમુક અમુક મોટા છે, બાકી આમાં જીનકા જીનકા છે ભર. ટોટલ મિત્રો ભર છે 53. હા, તો મિત્રો આ ટ્રેક્ટર ખાલી કરીને આવતું રહ્યું છે. જોવું તમે જોઈ લ્યો, બે આપણે રાખી દીધા પાસે પાસે. આ ટ્રેક્ટર મિત્રો છે 52 હોર્સ પાવરનું ને આ ટ્રેક્ટર છે 45 હોર્સ પાવરનું.
તો મિત્રો, આપણે જમી લીધું છે મસ્ત મજાનું ને હવે આપણે આ ટ્રેક્ટરની ટોલીમાં લગાડવાની છે. જો માં જરાક ઓલી ઢગલી થઈ છે, ટ્રેક્ટર ખાલી કરવા ગયું તો આ સુધીમાં જેટલી માંડવી નીકળી એ આપણે હેઠે નાખી દીધી. તો હવે ટોલીમાં ભર લઈએ માંડવી. ચાલો, આપણે રિવેસ મારી દઈએ આ ટ્રેક્ટરનો. તો મિત્રો, જો હલર ચાલુ કરે છે, કારણ કે ચાનો બ્રેક પડ્યો હતો એટલે બંધ કર્યું હતું. 3 વાગ્યા છે એટલે ચા બનાવ્યો હતો, તો આપણે મસ્ત મજાનો ચા પી લીધો. ખડવાળો મિત્રો, ખડવાળો. તમે કહો ખડવાળો કેમ? તો મિત્રો, આ તમે જોવો, આ ખડ તો આને શું કહેવાય એ તો આપણે ખબર નથી, અને શું નામ કહેવાય આને. ચામાં નાખવાનું હોય મિત્રો આ પાન જા આને, એટલે નાખવાનું હોય એટલે ઘણા નાખે, ના નખાય ઓમ નખાય એમ. તમે વળી એમ કહો કે અમે તો એ નાખતાય નથી, તો એ પી ચા. તો જો ચા નો બનાવ્યો તો બાકી હવે 3 વાગ્યા છે ને જો આપણે આટલા ભર ભરાઈ ગયા હે. હવે લગભગ 15-20 જેવા ભર રહ્યા છે. ને મિત્રો, જો વાવ, ફૂલ પાણી છે આમાં. આમાં મિત્રો ખૂટે જ નહીં પાણી, ગમે એ વરહે, શિયાળો હોય ઉનાળું હોય કે ખૂટે જ નહીં આમાં પાણી. ચોમાસામાં તો હોય જ પાણી, કારણ કે અહીંયા આટલું પાણી થયું હતું. ને મિત્રો, બીજું ટ્રેક્ટર ગયું છે ફેરો ખાલી કરવા. ફેરો ભરાઈ ગયો હતો તો નાખવા ગયો છે, બીજો ફેરો છે. બાકી જો ઓલર હાલે. તો મિત્રો, આપણે તમે જો ભરનો બધા આપણે ભર પૂરા થઈ ગયા છે. જો તમે.